હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? ઉમ્મીદ કરું છું મજામાં જશો. આજે આપણે આવી ગયા નવો વિડીયો લઈને તમારા માટે. જોઈ લો, આજે આપણે પાવાનું હતું પાણી, ભરીએ આ ટાંકો ઝાડવાને. આ બેઠા ડરાવર ડરાવર એટલે હા એ જોઈ લો, ઝાડવાને પાણી પાઈ દીધું છે. મળીએ હવે આગળ. તો જોઈ લ્યો મિત્રો, પછી આ બે કે મારે પડામાં જવું છે, વાડીમાં જવું છે, તો પછી હું લઈને ગયો પડામાં. પછી પડામાં લઈને જઈને બસ તરત જ પાછા આવ્યા એની કાંઈ જ. જોઈ લ્યો. હવે આપણે મિત્રો જઈ રહ્યા છીએ ગામમાં લાડવાન ગાંઠિયા લેવા. તો મળીએ આગળની આ દુકાને. હાલો, તો હવે આપણે ગામમાં પહોંચી ગયા છે. શું કેવું? હાલો, દરવાજો ખોલો. લાડવા હે આપ દે. તો જો આપણે અંદર વહી ગયા, કિલો લાડવા લઈ લીધા, પછી વળી ગયા પાછા. બંધ કરી દઈએ. હવે લાડવાન ગાંઠિયા લઈને પાછા વળી ગયા. લેતા જ વાડી. હાલો, પેટ્રોલ નથી થઈ રહ્યું ને. તો ચાલો હવે આપણે વરડીમાંના તળાવે નાવા જઈ રહ્યા છીએ. અને જો હાથમાં થોડા ખોખા લઈ લીધા છે, ખાતા જઈને હાલ્યા જઈ. આપણું મોટરસાઇકલ લઈને લેવા આવે છે આપણને. રોડે સડસું ત્યાં લગભગ આવી જશે. ચાલો મળીએ વરડીમાં તળાવે. તો હેલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ નાવા. જો રાયમલ બેઠો.
હાલો
એ આમતા.
અહમદભાઈ બોલાવો. હાલો, તો ગાડી વાળા આપણા સબસ્ક્રાઇબર મળી ગયા છે.
જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા આગળ.
હાલો વેરી આગળ.
તો હાલો આપણે મોકલી ગયા વરડીમાંના તળાવે. હાલો આગળ બતાવું તમને બધાને આવી. હાલો
તો જોઈ લ્યો મિત્રો, જાતા જ ભેગો આપણો મિત્ર ભેગો થઈ ગયો. પછી ચાલુ કરી દીધું નાહવાનું આ બધાએ. હું તો પછી ઘડીક રહીને નાહ્યો તો પછી આપણે ઘડીક રહ્યા, જઈને તરત ન નાહ્યા, કેમ કે ઠંડી બહુ હતી, થોડી થોડી હતી, પાણી બહુ ઠંડુ હતું. એટલે આપણા ભેગું મને લેવા આવ્યો હતી ને તો જઈને તરત જ ચાલુ કરી દીધું. જો હાય કર્યા. પછી વારો આવ્યો આપણો, જોઈ લ્યો, એને મારી દીધો ધુમકો તોડીને. જોઈ લ્યો, આજ તો ઘણા બધા નવા વાળા, આજ તો તૂટા વિનાના હતા, 25-30 છોકરા હતા, એટલે આજ તો મજો મજો આ ગયો. કેટલા માણસો હોય જોવો તો ખરા તમે.
અનિલભાઈ બે શબ્દ કહી દો.
કોણ છે તે? કોણ વિડીયો બનાવ્યો?
મારું ધૂમકો નાની આમ રાખ. વાહ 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 વાહ.
તો હવે મિત્રો આપણે નાહી લીધું, નાહી બાઈને હવે કપડાં પહેરવા જતો તો શર્ટ પહેરવા.
લાવો શર્ટ.
પછી નાહી બાઈને આવી ગયો ગામમાં વિપુલભાઈ પાસે.
તમારે કાંઈ કેવું વિપુલભાઈ?
ના, હવે મારે કાંઈ કાંઈ નથી કેવું. તો હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરી નાખજો.
પછી ગયા હું પાછો વરડીમાં આવી ગયો તો માછલાના ગાંઠિયા નાખવા. પછી માછલાને ગાંઠિયા નાખીને પછી પાછા આવ્યા. હું ને માનવ બે ગયા હતા. જોઈ લ્યો માનવ. પછી ગામમાંથી લાવ્યો માનવ કેક.
ખા કેક એકવાર.
પછી વાડીએ આવીને ખાધી કેક.
હા ભાઈ, આપણે કેક લાવ્યા છે.
પછી બનાવ્યો રગડી જેવો ચા, પીધો.
તો મિત્રો હવે આપણો વ્લોગ અહીંથી જ એન્ડ કરશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, મતલબ નેક્સ્ટ બ્લોગમાં. અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, અને વધારે પસંદ આવ્યો હોય તો શેર કરી દેજો, એથી વધારે પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. જય માતાજી, બાય બાય.